જામનગરના કાલાવડની શ્રી સરસ્વતી શિશુ મંદિર માધ્યમિક શાળાનું ગૌરવ વધાર્યું. સમગ્ર શાળાનું અઠ્ઠાણું ટકા જેટલું પરિણામ સામે આવ્યું. આજરોજ gujarat માધ્યમિક બોર્ડ દ્વારા ધોરણ દસનું પરિણામ જાહેર કરવામાં આવ્યું, જેમાં જામનગર જિલ્લાના કાલાવડ શહેરમાં આવેલ શ્રી સરસ્વતી શિશુ મંદિર માધ્યમિક શાળાનું અઠ્ઠાણું ટકા પરિણામ આવ્યું છે, જેમાં નવ જેટલા વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે અને રેકોર્ડ બ્રેક નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું પીઆર મેળવીને કાલાવડ કેન્દ્રમાં પ્રથમ ક્રમે અને gujarat બોર્ડમાં દ્વિતીય ક્રમ મેળવીને શ્રી સરસ્વતી શિશુ મંદિર વિદ્યાલયના વિદ્યાર્થી શુભ ખંભ્યાતિયાના પરિવાર તેમજ શાળાનું ગૌરવ વધાર્યું છે. ખૂબ જ સારું પરિણામ મેળવવા બદલ શાળા પરિવારે સમગ્ર વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા તેમજ શાળા વિદ્યાર્થીઓ દ્વારા ગરબા રમીને પરિણામની ઉજવણી પણ કરી હતી.
અમે હાલ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસની અંદર ધોરણ દસ પૂરું કરેલું અને આજે જ અમારું રિઝલ્ટ આવેલું. અમારું બધા જનું રિઝલ્ટ ખૂબ જ સારું આવેલું અને આ બદલ અમારા માતા પિતા, ટ્રસ્ટીઓ, શિક્ષકો, તેનો અમારી પાછળ ખૂબ જ મહેનત હતી, તેનો પણ ખૂબ ખૂબ ફાળો છે અને તેના બદલ અમે એનો ખૂબ ખૂબ ધન્યવાદ માનીએ છીએ.
હર્ષલ ખંડેડિયાનો report, S nine news, Jamnagar. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.